જય શ્રી કૃષ્ણ મિત્રો, જૂની વાર્તામાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું બળચોથની કથા અને બળચોથનું વ્રત. તો સૌથી પહેલા આપણે કથા સાંભળી લઈએ, પછી વ્રતની વિધિ હું સમજાવીશ. એક ગામમાં એક બ્રાહ્મણ સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણની અંધારી રાત આવી એટલે સાસુમાં નદીએ નાહવા ગઈ અને સાસુ જતા જતા કહેતા ગયા, વહુ બેટા, ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. અને તેના ઘરમાં એક ગાય અને એક વાછડો હતા અને વાછડાનું નામ પણ ઘઉંલો હતું અને બંને એક રંગના હતા. વહુ ભોળી હતી એટલે સાસુના કહેવા મુજબ તેણે ઘઉંલાને ખાંડીને ઠીકરાના હાંડલામાં નાખીને ચૂલા ઉપર ચડાવી દીધો. વહુને ખબર નહોતી કે ઘઉંલો વાછડો નહીં પણ ઘઉંનો ખીચડો કરવાનું કીધું હતું. પછી સાસુમાએ નદીએથી આવીને પૂછ્યું, ઘઉંલો ચડાવ્યો ને? એટલે વહુ કહે છે, હા સાસુમાં, ચડાવ્યો તો ખરા, પણ ઘઉંલો કેટલું જોર કરતો હતો, કેટલો ભાંભરતો હતો, કાન પકડીને માણ માણ ખાંડ્યો. સાસુમાં ગભરાઈ ગયા અને બોલ્યા, વહુ બેટા, તમે કયા ઘઉંલાની વાત કરો છો? વહુ બોલી, આપણી ગાયનો ઘઉંલો, તમે જ તો કીધું તું. સાસુ આ સાંભળીને ઉપાધિમાં આવી ગયા અને બોલ્યા, અરે રે વહુ, આ તે શું કર્યું? આમ બોલતા જ સાસુમાની આંખમાંથી આંસુડા પડવા લાગ્યા, કારણ કે આજે બળચોથ હતી અને ગામના લોકો તે વાછડાની પૂજા કરવા આવવાના હતા. સાસુને થયું, હવે હું ગામવાળાને શું મોઢું બતાવીશ? એટલે તેણે ઘઉલાને હાંડલામાં નાખ્યું અને હાંડલાને ટોપલામાં નાખ્યું અને તે ટોપલો તેની વહુના માથા ઉપર મૂક્યો. અને પછી સાસુ અને વહુ ગામમાં છાનામાના જાય છે અને એક ઉકેડા પાસે ઊભા રહી જાય છે. પછી સાસુ હાંડલું કાઢીને ઉકેડામાં દાટી દે છે. પછી સાસુ વહુ ઘરે આવી જાય છે અને બારણા બંધ કરીને બેસી જાય છે. બીજી બાજુ ગાય સીમમાં ચરવા ગઈ હોય છે. તેને જાણ થતા તે દોડીને ગામમાં આવે છે અને ગામમાં આવીને તે ઉકેડા પાસે જાય છે. જ્યાં ઘઉંલો દાટ્યો હોય ત્યાં તે શિંગડું મારે છે. શિંગડું લાગતા જ હાંડલો ફૂટી જાય છે અને અંદરથી દૂધ જેવો ઘઉંલો બહાર આવે છે. ઘઉંલો બહાર આવતા જ પોતાની માને ધાવવા લાગે છે અને ગાય પણ પોતાના વાછડાને ચાટવા લાગે છે. આ એક રંગના ગાય અને વાછડા ક્યાંય નહોતા, એટલે ગામના લોકો બ્રાહ્મણના ઘરે પૂંજવા માટે આવે છે. પણ આવીને જોવે છે તો ઘરના કમાડ બંધ હોય છે. પૂજા કરવા આવેલી સ્ત્રીમાંથી એક સ્ત્રી બોલે છે કે હે બહેન, બારણું ખોલો, અમે પૂજા કરવા માટે આવ્યા છીએ. પણ ના તો કમાડ ખુલ્યું અને ના કોઈ ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછડાને લઈને દોડતી આવે છે. વાછડાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ એક સ્ત્રી બોલે છે કે આજે તો વાછડાના ગળામાં ફૂલનો હાર હોવો જોઈએ, આ હાંડલાનો કાંઠલો કોણે પહેરાવ્યો? આ સાંભળીને વહુ કમાડની તિરાડમાંથી જોવે છે, પણ ત્યાં તો તેની આંખો ફાટી જાય છે. બહાર ગાય અને તેનો ઘઉંલો બંને ઊભા હોય છે. વહુ સાસુમાને કહે છે, માં, બહાર ઘઉંલો જીવતો છે. આ સાંભળીને સાસુમાં દરવાજા ફાટ કરતા ખોલે છે અને સાસુ અને વહુ બંને બહાર આવ્યા અને બનેલી ઘટના બધાને વાત કરી. પછી બધી સ્ત્રીઓ ગાય માતાની પૂજા કરે છે અને ગાય માતાના કાનમાં કહે છે, સત તમારું, વ્રત અમારું. હે ગાય માતા, તમે જેવા સ્ત્રીઓને ફળ્યા તેવા આ કથા સાંભળનારને ફળજો. તો આ હતી કથા. હવે તમને વ્રતની થોડી ઘણી માહિતી આપી દઉં. તો આ વ્રતમાં તમારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આ વ્રતમાં તમારે એકટાણું કરવાનું હોય છે અને ગાયની કોઈ પણ વસ્તુ તમારે આ વ્રતમાં ખાવાની વર્જિત છે. તમે કોઈ પણ વસ્તુ ના ખાઈ શકો. ગાયનું દૂધ છે, ગાયનું દહીં છે, ગાયની છાશ છે, ગાયનું ઘી છે, કોઈ પણ વસ્તુ તમે ગાયની ન ખાઈ શકો અને સાથે તમે ઘઉં પણ ના ખાઈ શકો. પછી તે દિવસે ઘઉંલાને ખાંડ્યો હતો એટલે તમે કોઈ પણ વસ્તુ દળાવી પણ ના શકો, ખાંડી પણ ના શકો. પછી ઘઉંલાને કાપ્યો હતો એટલે તમે કોઈ પણ વસ્તુ કાપી પણ ના શકો અને કાપેલી વસ્તુ ખાઈ પણ ના શકો. પછી ઘઉંલાને માટીના હાંડલામાં નાખ્યો હતો એટલે માટીના વાસણ ઉપર બનેલી કોઈ પણ વસ્તુ તમે ખાઈ ના શકો અને બનાવી પણ ના શકો. પછી હાંડલાને ચડાવ્યું હતું ચૂલા ઉપર, એટલે તે દિવસે તમે ચૂલા ઉપર બનેલી કોઈ પણ વસ્તુ ખાઈ ના શકો અને ચૂલો પણ ના સળગાવી શકો. તે દિવસે તમારે કરવી હોય તો તમારે ગાયનું પૂજન કરવું પડે, વાછડાનું પૂજન કરવું પડે. અને તમે જ્યારે એકટાણું કરવા બેસો ત્યારે બાજરાનો રોટલો અને મોળા મગ બે વસ્તુ ખાવાની હોય છે. પણ એ કઈ રીતના બનાવવાની? ચૂલા ઉપર રોટલો નહીં બનાવવાનો, તમારે એક મંગાળો કરવાનો, મંગાળા ઉપર તમારે રોટલો બનાવવાનો અને મોળા મગ બનાવવાના, પછી તમે એકટાણું કરી શકો. તો આજ માટે આટલું જ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરી અમારા નવા વિડીયો તમારી પાસે જલ્દીથી પહોંચી જાય. તો ચાલો મળીએ ફરી નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.